વરસાદના આગમનની દસ્તક સાથે જ ગરમીના અંતનો પ્રારંભ. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યમાં બે ડિગ્રી તાપમાન ઘટ્યું છે. રાજ્યના ચાર શહેરોમાં તાપમાન ચાલીસ ડિગ્રીને પાર ગયું. સૌથી વધુ તાપમાન સુરેન્દ્રનગરમાં એકતાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાયું છે. અમદાવાદની વાત કરીએ, ગાંધીનગર, આ તમામ જગ્યાઓ પર એકતાલીસ ડિગ્રી આસપાસ તાપમાન રહ્યું છે. રાજકોટમાં પણ એકતાલીસ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાયું હતું. ડીસા, વડોદરા અને કંડલામાં ઓગણચાલીસ ડિગ્રીની આસપાસ તાપમાન. સૌથી વધુ તાપમાન એકતાલીસ ડિગ્રી રહ્યું અને તે સુરેન્દ્રનગરમાં. ધીરે ધીરે વરસાદની આગાહી કરવામાં આવી છે અને તેની સાથે વરસાદની દસ્તક સાથે ગરમી વિદાય લઈ રહી છે. અમદાવાદમાં એકતાલીસ પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન રહ્યું. ગાંધીનગરમાં એકતાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન રહ્યું. રાજકોટમાં એકતાલીસ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન, ડીસામાં ઓગણચાલીસ પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન, વડોદરામાં ઓગણચાલીસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન અને કંડલામાં ઓગણચાલીસ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાયું.